વણ હગે અને વણ હાગવે, વણ નાતી લે ને, વણ માવતરે અમે જીવીએ પણ એક તું વીણ મરીએ મે. દુકાળ પડ્યો. ગાયે મકોણા ભ્રખિયા, સ્ત્રીએ ભરીખ્યા બાળ, વળ વેલો લાખા ફલના તારા દેહમાં પડ્યો દુકાળ. મવાડા ભર ધર તૈયાણા ગુર્જર ખંડ ગિયા, છોરું અને ઢોરું છંડિયા, જેથી પાંતરી હા પડિયા. મહામંડાણો કરાળ જાળ દકાળ દણી રે, માથે સાથે સૈન પંખી યાકા લાવી ગયો સપૂર આયા ધરા ધીર છૂટી એમ બછુટીને મેઘ ધારા, ત્યાં તો કાળ જાળ ચોતરીસો આવી ગયો ખરું. દુકાળના ડાકલા મીંડ્યા વાગવા કે આંબુ ને જાંબુ સુકાજી ગયા, અન ખેડૂતો એ મેરી બેવડ રાશ, તોય નાવ્યો રે ધરતીનો ધણી મેવલો. આજ આંબુ ને જાંબુ સુકાજી ગયા. એવા દુકાળના ડાકલા મીંડ્યા વાગવા, ચારે બાજુ હાહાકાર મંડ્યો વર્તાવા. પોતાના પંડના છોરોને મૂકીને માવતર હાલવા હાલતા થયા. એમાં દેવાનંદ ભેડા નામનો ચારણ વરસાદને વિનંતી કરે છે કે હે નોધારાના આધાર, હે લાખોના પાલનહાર બાપ, એ જી આવો આવો કલદાર સાહેબાવર હોને મુસળધાર, હવે તમે મહાજળના એ મો ભીડા કે દી આવશો રે જી. હવે તમે સાગરના એ જાયા રે ક્યારે આવશો રે જી. ધરતી મેઘરાજાને વિનવે છે કે આ મારા આંગણા એ તૂટ્યા ને ફાટ્યા ઓઢણા રે જી. ધરતી એમ કે છે કે હે મેઘરાજા, મારા આંગની માથે લીલી ચુંદડી હતી, ચુંદડી ફાટી ગઈ છે. એ જી સાહેબા હવે હું શેની કરીશ લાજ, સાહેબા હું શેની કરીશ લાજ, હવે આ તો સસરોજી એ વવના મોઢા ભાલશે રેજી, આ મારો સસરોજી એ વવના મોઢા ભાલશે. મારો વડો હરો જે હુરજ છે એની લાજ હું નહીં કાઢી શકું. કવિઓ મેઘરાજાને બિરદાવે છે, પણ આભમાંથી એક ફોરું નથી પડતું, એક વાદળી નથી ચડતી. પોતાના પંડના જણ્યા કરતા પણ વાલી એવી ચારણોને જે ભેહું છે એ દેવાનંદ ભેડાના ખાડુમાંથી એક પછી એક ભેહું છે એ કાળનો કોળિયો મંડી થવા ભાઈ દુષ્કાળના ખપરમાં હોમાવા માંડી ગઈ. ચારણબાઈએ પોતાના પતિ દેવાનંદ ભેડાને બોલાવીને એટલું કીધું, સાંભળ્યું કે શું? કે બેનને ત્યાં બહુ સારું વરસ છે, એને ન્યા જઈ અને જો તમે એક દુકાળ ઉટલે એટલો મદદ લઈ આવો ને તો પણના ઝીણા કરતા પણ વાલી મેયું છે એ દુકાળના જડબામાં હોમાય છે, થોડાક પહોળા બચી જાય હો. અરે ગાંડી, બેનને દેવાનું હોય, બેન પાસે લેવાય, કયા મોઢે બેનની સામે લાંબો હાથ કરું હું? સાહેબ, બેન એક પાત્ર એવું છે. ગોપીચંદ રાજાએ ભગવો ભેખ લીધો તેથી મેનાવતી એને એટલું કીધું હતું કે ગોપીચંદ, દુનિયામાં તારે જ્યાં જવું હોય ત્યાં જાજે, પણ એક જગ્યાએ ન જાતો. ક્યાં? શું કામ? કે દેશ રે જાજે ને બેટા તું તો પર દેહ જાજે જો, પણ એકનો એ જાતો રે બેનલ બાન દેશ એ ભરથરી. બેનના દેશ નો જાતો બાપ, કારણ કે બેનલ બાજો સે રે બેટા તારી ભગવી કંથાયું જો, તો તો રોઈ રોઈ અને રણ ને રે લાવે એ ભરથરી. દુનિયામાં જ્યાં જવું હોય ત્યાં જાજે, પણ બેનના દેશ નો જાતો, કારણ કે બેન તારા ભગવાન લુગડા નહીં જોઈ શકે અને બેનના આહોડામાં તારો ભગવો રંગ ધોવાઈ જશે. રામવાળો જેથી બારવટે હતો અને એનો પગ પાક્યો, પછી એમ થયું કે હવે મોત નજીક છે, છેલ્લે બધા સગાવાલા સ્નેહીઓ મિત્રોને મળી લઉં. એમાં બેનનું ગામ આવ્યું એટલે ઘોડાને તાર્યો. સુરા બારોટ નામના બારોટ ભેગા હતા. એણે કીધું કે રામભાઈ, બેનને મળતા નથી જાઉં? ના બાપ, બેનને બારોટજી મારાથી નહીં મળાય. કેમ? કે મારી બેન મારા ઓવારણા લે, મારા મીસણા લે, મારા દુખણા લે, મારા ઘાંઘલા લે. એ વખતે મારે બેનને કાંઈક હાથમાં દેવું જોઈએ, મારી પાસે કાંઈ નથી બારોટજી. અરે આખો રૂપિયાનો ખડિયો ભર્યો છે રામભાઈ, આવી વાત શું કરો છો તમે? તો કે બાપા, મારા ખડિયામાં રૂપિયા છે એ તો લોહીના રૂપિયા છે, અને બેનને લોહીના રૂપિયા હાથમાં ન અપાય, હું મારી બેનને નહીં મળી શકું. અને બારવટીયો ધ્રુસકે ધ્રુસકે બેનને રોયા વગરનો, બેન બેનને મળ્યા વગરનો ગામના પાદરમાં બારવટીયો રામવાળો રોયો છે ભાઈ. બેન પાત્ર એવું છે. હા, એ દેવાનંદ ભેડાએ પોતાની પત્નીને એટલું કીધું, કયા મોઢે બેન પાસે માગવા જાઉં, કેમ લાંબો હાથ બનેવી પાસે કરી શકાય? અરે ચારણ, મારી વાત નથી સમજતા તમે. શું કે હારો વર થાય ત્યારે અનેક ગણો કરીને બેનને પાછું આપજો, પણ જો આ દુષ્કાળ માટે તમે એની પાસેથી મદદ મેળવી આવો ને તો આપણા થોડીક મેયો બચી જાય. આપણા છોરુડા તલખે છે અનાજ વગરના, એને શું જવાબ દેવું આપણે? ક્યારેક ક્યારેક માણસના જીવતરમાં વખત એવો આવતો હશે કે માણસને ન છૂટકે અમુક ડગલા ભરવા પડતા હશે. એ ઘોડલીની માથે સવાર થયો ભાઈ, પણ ધુમ્મા પડ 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 ઘોડલીને રમાડતો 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 દેવાનંદ ભેડો છે એ બેનના ગામના પાદરમાં દાખલ થયો. ઊંચી પડથારના મકાન બનેવી હિંડોળા ખાટે હિંચકે છે. પોતાના શાળાને આવતો જોયો એટલે મનમાં કળજ ઘર કરી ગયેલો. એટલે એની પત્નીને બોલાવીને કીધું, સાંભળ્યું કે શું? કે તારો ભાઈ દેવાનંદ આવે છે અને નક્કી મદદ માગવા માટે આવતો હશે, એના દેશમાં દુકાળ છે. હું પાછલા બારણેથી નીકળી જાઉં છું, તારો ભાઈ આવે તો મન મન ન દેતી, એને રોકતી નહીં હો. કેજે હું બહાર ગામ ગયો છું, કેદી આવું એનું નક્કી નથી. અને ગોડલી રમાડતો રમાડતો દેવાનંદ ભેડો છે એણે આ દ્રશ્ય નજરો નજર જોયું ભાઈ. પોતાના બનાવીને ઓરડામાં જાતો જોયો. બેનની ડેલી આવીને ઘોડી ઊભી રહી. બેને ગડગડતી દોટ મૂકી, મારો બાપલિયો આવ્યો, મારો જવતલિયો આવ્યો, મારો વીર આવ્યો. દેહ આંગળીના ટાચકા બોલાવીને વેરણા ઓવરણા લીધા. ભાઈ, ઘોડાનું પલાણ છાંડો. ના બેન, મારા બનેવી ક્યાં? ઘડીક બેનને ધરતી માર્ગ આપે તો હમાઈ જવાનું મન થયું. ભાઈ, શું જવાબ દઉં, શું કહું? માંડ માંડ પોતાના આહુડાને રોકી હગી અને આહુડા બેન પી ગઈ.
આહુડાને પાડી અને જીવવું બહુ હેલું છે, પણ આંસુને પી અને જીવવું જગતમાં બહુ અઘરું છે, બહુ દોયલું છે. આહુડા પી ગઈ. ભાઈ એ બહારગામ ગયા છે, ક્યારે આવે એનું કાંઈ નક્કી નથી. ભલે બેન, હા તો આ બાજુથી નીકળ્યો હતો એટલે મને એમ થયું કે મારી બોનના ખબર પૂછતો જાઓ, મારી બેનના ખબર અંતર પૂછતો જાઓ, સુખી તો છો ને બાપા? એક શબ્દ બેન ન બોલી શકી અને ભાઈએ ઘોડલીને પાછી વાળી. ભાઈ અત્યાર સુધી હૈયામાં જે આહોડાના બંધને સંઘરીને રાખ્યા હતા એ આંસુના બંધ તૂટી ગયા. થાંભલીએ માથું ટેકવીને રહ રહ આહુડે બેન રોવા માંડી. એ બેન જ્યારે રોતી હતી ત્યારે પોતાનો દીકરો વાડીએથી આવ્યો આંટો દઈને. એણે માને રોતી જોઈ, માં શું કામ રોવસ? બેટા તારો મામો આવ્યો હતો આજ, પણ તારા બાપને આજ તારો મામો મુઠ્ઠી જ્યારે મોંઘો પડ્યો. એના બાપને દીકરો મળ્યો ઠપકો દેવા, બાપુ આ કરોડોની સંપત્તિ તમારે શું કરવી હતી? કાળ જાશે ને કેણી રહી જશે. મારા મામાને તો એક દુકાળ ઉઠલે એટલી મદદ ન કરી શક્યો. ચારણને ભૂલ સમજાણી. એણે એના દીકરાને કીધું, બેટા તારા મામાની રાંગમાં માણકી છે અને આપણી વાંગળીની માથે સવારી કર. તારા મામાને પાછો બોલાવ્યો, હજી સીમાડો નહીં વળંડ્યો હોય, હજી હાલ્યો જાતો હશે, એને તું પાછો બોલાય. એક દુકાળ નહીં પણ દહ દુકાળ એટલું ઉતરે એટલા રૂપિયા, એટલો અનાજ અને એટલો ઘાસચારો ન આપું તો હું ચારણ નહીં. મને મારી ભૂલ સમજાણી, બેટા તું જલ્દી તારા મામાને પાછો બોલાય. અને ગોળલીની માથે ભાણે સવાર થયો ભાઈ. પણ દોડા પાવકી ભરંદા બેગ રંદા ઉત રંદા દાણે બોટ તરંદા દે લે ધરંદા બાગા તાણ હરા વાચા રમંદા કે પોલા કે જરંદા હંદા ક્રંગા સાગર રંદા છંદા ફરંદા કે કાણ મૃગા જલ્લા પાણરા કે કેરંટી બાણરા માપ બેગે બેહંગાણરા કે ડાણરા બેલાસ ગજબે ગુડાણરા કે માણરા નરેશ નરેશંગ પાષાણ પર માણરા કે ભાંડ સપતાસ. એ ગોડલી એડીનો ઘા કર્યો ભાઈ. પણ મામાની માણકી પૂર ઝપટે વહી જાય છે ને એની વાહે બગડદામ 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 બગડદા ભાણેજની ઘોડલી જાય છે ભાઈ. અને અહીંયા દેવાનંદ ભેડા નામનો ચારણ નવ લાખ લોબડિયાળોને યાદ કરવા માંડ્યો, હે માં, હે જોગ માયા, આ દિવસો દેખાડવા તા મને, એટલા માટે મને જીવતો રાખ્યો તો કે બેનના આંગણેથી આવો અપમાનિત થઈને હું પાછો નીકળું માં. અને મીંડો આરધા કરવા, ગાવડ ખોડલ ગાવે ગાવે મોગલ મચ્છર આલી માત ગાવે મેં લડી જાગી જ્વાળા દાડ હાલી અંબે કર્નલ ગાવે ગાવે બહુ ચરંગર બાલી હાલી ગાવે હિંગોલ ગેલ રાજલ મહાકાલી સમરસ સભી નવ લક્ષ શકત ચોરા સૈની ચારણા ઉપરે દેવી ગાવો ગબે નમા સેવક કાજ સુધારણા રમજમતી રવરાજ ગાજ ઉપરે તું આવે કામય બુટ બલાળ બાઈ ખુબડી બોલાવે માનલ ઝેતલ માત ચાપલ ને ચાલક નેચી વરુડી ને શવદેવ રાણ બાજી ને રવેચી. હવે નાગલ આવે હરજોગની જાન બાજ જુ જાહરા આવજો નવે લાખું અઠાઈ માં વેદુ કેરી વાહરા. હે માં, આ તારો દીકરો તને પોકાર કરે છે ને મારો પોકાર નથી સાંભળતી. બાયું થઈ બુઢિયું કે ઘણી નિંદ્રે ઘેરાણી. હે જોગમાયા, હું ગાઢ નિંદ્રમાં હોઈ ગયું છું, પરદેહમાં વહી ગયું છો? બાયું થઈ બુઢિયું કે ઘણી નિંદ્રે ઘેરાણી, વે ગઈ છોંકે વિદેશ હો ગઈ પંથ હેરાણી. સેવક કરતે સાધ ગાવતી આધે શકને આવે નહીં કા આજ સહાય કરવા સેવકને. મારી સાવળિયું કેમ સુણતી નથી, બાયું કાંઈ બેરિયું થયું? અરે સમરથ મહાસો શક્તિયું રોકાઈ શા માટે રહ્યું? ભાઈ અંતરથી આર્તનાદ ઉપડ્યો, હે માં, હે માં. પાણ ન અર્શ કો હિલા દે વો દુઆ દુઆ નહીં હે. હૈયાના ભાવથી જો કરો હાકલો ઢીંગલો ચીથરા તણો ધૂણે. એનો એનો આર્તનાદ છે એ સંભળાણો. પણ મોઢા ફાડીને માવડી જે દી છોરું ડાંદીએ સાજ, તે દી ધરતીએ જોને ધાવણ જરે ઓલા વાદળીએ વરસાદ. ગાની ખરી જેવી નાની એવી આપમાં વાદળી ચડી થતા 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 આખું આભા મંડળ વાદળાથી હાંકડું થવા મંડાણું. ગઢ ઘડી સજદળ ગાબ વળકલ બંધ પ્રબલા બલકતી દીપતી ખડખડ ઘસી નવ ડાસામ ઘોંઘટ છોપતી ગબલાંગ કેલી કરત કેલી વ્યોમ વેલી લળવલી ગાસાટ ગમ ગમ ધરા ધમ ધમ વરલ ચમચમ વીજળી પ્રેપને ભાદ્રવ માસ પ્રગલના વહે પતનંગ વાદળા ગડ હડડ ધણણ ગબર ગાજે અને શિખર ઉતરંગ શામલા છલકંત નદિયા ભર્યા સરોવર ઝરણ ગિરિવર જલ જરે જસલિયણ તણ રત માલ જામ અંગ સતન વિશળ સાંભરે. આખું આભા મંડળ વાદળાથી હાંકડું થવા મનાણું અને પ્રેમના નયનમાંથી આહુડા પડતા હોય એમ ધરતી માથે મેઘના બુંદ ઠામ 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 મંડ્યા ફોરા પડવા. ભાણે હાકલો કરતો જાય, હે મામા પાછો વળ મારો બાપ આવી ગયો, હે મામા પાછો વળ મારો બાપ આવી ગયો.
એમાં ભાણેજ અને મામાની ઘોડી લગોલગ થઈને આભમાંથી વીજળીનો કડાકો થયો, રડાલાલાલાલાલ છામ અને સોમ કડક ધાણા જેમ કડાકો થયો. ત્યાં ભાણેજે છેલ્લો હાકલો કર્યો કે મામા પાછો વળ, મારો બાપ આવી ગયો. અને પાછું જોયા વગરનો મામો એટલું બોલ્યો કે ભાનુભા, તમારો બાપ આવ્યો હોય ને તો હવે તો મારો બાપ આવી ગયો, હવે તારા બાપની મારે જરૂર નથી. અને એ વરસાદને લડાવતા કવિ કાગ બાપુ લખે છે કે ના બોલ્યા બોલ્યા મધરાત્યો ના મોર, બોલ્યા બોલ્યા મધરાત્યો ના મોર, અન બપૈયા દીધા કઈ વરને વધામણા રે લોલ. એ જબકી બે લાખ લાખ મશાલ, એ જબકી બે લાખ લાખ મશાલ, આ ડુંગરડાની ચોરી ચંદરવો નાખા બનો રે લોલ. સામૈયામાં કો રાજલ ના કુંભ, એનું હામૈયું લઈને હાલી કઈ ગંગા ને ગોદાવરી રે લોલ. આ બોલ્યા બોલ્યા મધરાત્યો ના મોર, એ બોલ્યા તે બોલ્યા મધરાત્યો ના મોર, અને બપૈયા દીધા કઈ વરને વધામણા રે લોલ.